Hello guys, welcome to our new vlog. બધાને ગુડ મોર્નિંગ,
જય બજરંગ બલી,
જય માતાજી.
જય માતાજી. ચલો બધા વોકિંગમાં. જય મા ખોડિયાર. સો ગાઈસ, અત્યારે ભાયાવદરનો સીન આવે છે એક નંબર, બતાવું તમને. તો ગાઈસ, વાગી ગયા છે નવ અને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો. ભાયાવદર ગામમાં વર્ષ બે હજાર પચીસના શહેરી વિકાસના લોકમેળામાં પધારેલા છીએ, તો ચલો એના વિશે તમને માહિતી બતાવું.
થવાનું કહેલું છે એ બદલ હું તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.
વહેલામાં વહેલું કામ કરે અને વહેલામાં વહેલું ગામ લોકોને લાભ મળે. તમે થોડા દિવસ પહેલાં સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જોઈશે, આપણે એકસો ને પચાસ કરતાં વધારે આવાસો મંજૂર કરી નાખ્યા.
તો ગાઈસ, પ્રણવ જાય છે બાને મૂકવા અને હજી અહીંયા સાઈડ ઉપર કામ છે, એટલે હું કામ બતાવું. કેટલા વાગ્યા? એક થઈ ગયો મિત્ર.
રાખો તો હવે.
આ વાહે વાહે આવી તારી તે બોલાવી ને. એક વાગી ગયો છે અને અત્યારે કામમાંથી થયા ફ્રી, તો હવે ચલો ભાગી, હવે ખાધા ભેગા થાય. ચલો બધા ગરમા ગરમ પોળા ખાવા. સો ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર અને નીકળી ગયો છું કામે. ચલો
કાંઈ નહીં, ખોલવું નથી.
<laughs> चलो ઉપડીએ. पहुंच चुके हैं साइट पर और काम चालू कर दिया है। ये देखो प्रणव भाई इधर कुछ कुछ कर रहे हैं, उसको भी नहीं पता ये क्या कर रहे हैं। टेबल पर चढ़े तो है। અને હું વિડીયોગ્રાફી કરું છું. હે વાયર
ભાઈ, આમાં વાયર ન
નહીં ગળકે એટલા બધા હે. ઓહો, ખાવાની હે ના થવાની. હું અને પ્રણવ પહોંચી ગયા છીએ સાઈટ ઉપર અને હવે ફટાફટ કામ તમામ કરી નાખીએ, મતલબ કે કામ કરી નાખીએ.
તમામ તો હાલ તમામ થઈ જાય.
મિત્ર, હમ
શું છે?
ચોકલેટનું નામ શું છે?
મેલોડી.
હે, હું છે આમ બતાવી દે ચોકલેટ. વાગી ગયા છે સાડા આઠ અને હાલ થઈ ગયો છે આખે આખો ખરાબ. મજૂર કરતા એ ગયે ગુજરેલો હાલ થઈ ગયો છે અને એક પછી એક મીંડા છે કામ આવા. તો હવે ચાલો ઘર ભેગા થાય અને મજૂરમાંથી થોડાક પાછા રાજકુમાર બની જાય. અને આજે મેં ને મારા મિત્રએ ખૂબ જ કામ કર્યું છે. Thank you ભાઈ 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 ભાઈ. કામેથી નીકળ્યા હતા સાડા આઠે અને દુકાને પૂગતા પૂગતા થઈ ગયા છે નવ અને હવે ફૂલ ભૂખ લાગી છે તો ફટાફટ ઉપડીએ ઘરે. બેન, ભૂખ લાગી, ચલો બધા જમવા. સો ગાઈસ, જમીને થઈ ગયા છે ફ્રી અને હવે દાંડિયાનો ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ હવે ઉપડીએ દાંડિયામાં. હે, મારો હાવા આવ્યો. હાડ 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 હાડ, કેવા પગની હાલત શું કે રૂકેશ શેઠ?
અટાણે મીડિયમ થઈ ગયું, બહુ વાંધો નથી.
મને ને પ્રણવને તો સારું આકરું લાગ્યું છે.
મને લાગ્યું, મને વાહે મને વાહે આકરું લાગ્યું, બાકી વાંધો નથી.
મને પિંડી ભરાઈ ગઈ છે અહીંયા હાથડ. એવું છે.
હમ.
હાલો દાંડિયા રમવા હોય તો.
રમની કઈ કઈ
ઠીક, પણ શું કરે છે?
નથી.
સો ગાઈસ, ગરબા પૂરા કરી આજે લાસ્ટ દિવસ હતો અને હવે ગરબા પૂરા, હવે મળીએ સીધા નવરાત્રીમાં ગરબા રમવા. મસાલા સોડામાં મસાલો છાંટીશ હે કાકા? મસાલા સોડામાં ના હોય, સાદી સોડામાં મસાલો હોય. My favourite white.
ક્યાંથી ઉભરે
એક ઘૂંટે પીજા બધી પીજા તો હજાર રૂપિયા દઉં તને રોકડા.
સોડા હે. મને જ જોતા.
આપણે સોડા પીધી તો આને ભૂખ લાગે ને.
To the right, I will pass the wind between my fingers.